આપણા દેશમાં અસલી શાસન ક્યાંથી શરૂ થાય છે? મોટા શહેરોની મોટી ઓફિસોમાંથી? ના, એ શરૂ થાય છે ગામડાના ચોરા પરથી. તો ચાલો આજે આપણે ગ્રામ પંચાયતની આખી સિસ્ટમને સમજીએ, જે ખરા અર્થમાં ગામડાની પોતાની સરકાર છે અને આપણી લોકશાહીનો સાચો પાયો છે.
આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો ગ્રામ પંચાયત છે શું? પછી જોઈશું કે એનું માળખું કેવું છે, એના કામ શું છે અને કામ કરવા માટે પૈસા ક્યાંથી આવે છે. અને છેલ્લે આપણે સમજીશું કે આ નાનકડી સિસ્ટમ આખા દેશ માટે આટલી મહત્વની કેમ છે.
કોઈ પણ ચર્ચા શરૂ કરીએ એ પહેલાં જરા આ ચિત્ર પર એક નજર નાખો. આ કોઈ સામાન્ય ડ્રોઈંગ નથી, પણ એક ગામ કેવી રીતે ચાલે છે એનો આખો નકશો છે, સમજો ને? ચૂંટણીથી લઈને ટેક્સ સુધી અને પાણીના નળથી લઈને સ્કૂલ સુધી, બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે એ અહીં દેખાય છે. હવે ચાલો આના દરેક ભાગને બરાબર.
વિભાગ 1. ચાલો સીધા મૂળ સવાલ પર આવીએ. આખરે આ ગ્રામ પંચાયત છે શું? ચાલો એની વ્યાખ્યા અને એ કેવી રીતે બને છે એ જાણીએ.
એકદમ સાદી ભાષામાં કહીએ ને તો ગ્રામ પંચાયત એટલે ગામની પોતાની નાની સરકાર. આ એવી સંસ્થા છે જે ગામના રોજબરોજના કામકાજથી લઈને એના ભવિષ્યના વિકાસ સુધીની બધી જ જવાબદારી સંભાળે છે.
હવે સવાલ એ થાય કે શું દરેક ગામમાં ગ્રામ પંચાયત હોય? તો જુઓ, સામાન્ય રીતે જે ગામડાઓની વસ્તી આશરે 500થી લઈને 25,000ની વચ્ચે હોય ને, ત્યાં ગ્રામ પંચાયતની રચના થાય છે. આ આંકડો એ સુનિશ્ચિત કરે છે કે શાસન એકદમ સ્થાનિક રહે અને લોકોની પહોંચમાં હોય.
ઓકે, તો ગ્રામ પંચાયત શું છે એ તો સમજાયું, પણ આખી સિસ્ટમ ચલાવે છે કોણ? ચલો હવે એના માળખામાં થોડું ઊંડા ઉતરીએ અને જોઈએ કે કોણ છે લીડર અને કોના હાથમાં કેટલી સત્તા છે.
જુઓ, આ સિસ્ટમમાં બે મેઇન પ્લેયર છે. એક છે સરપંચ, જેમને ગામના લોકો જ વોટ આપીને ચૂંટે છે. એ થયા ગામના લીડર. અને બીજા છે તલાટી કમ મંત્રી. હવે આ સરકારી અધિકારી છે જેમને સરકાર નિયુક્ત કરે છે. એમનું કામ ગામનો વહીવટ, હિસાબ અને બધા કાગળિયા સાચવવાનું છે.
પણ સરપંચ અને તલાટીથી પણ ઉપર કોઈ છે? સાચી પાવર કોના હાથમાં છે? જવાબ છે ગ્રામસભા. અને ગ્રામસભા એટલે શું? કોઈ કમિટી નહીં, પણ ગામના બધા જ વોટર્સ. જે પણ વ્યક્તિ વોટ આપી શકે છે એ ગ્રામસભાનો ભાગ છે. આ જ તો છે અસલી લોકશાહી.
તો આ ગ્રામસભા કરે શું? કાયદા મુજબ વર્ષમાં ઓછામાં ઓછી બે વાર તો એમને મળવું જ પડે. અને આ મીટિંગમાં થાય શું? ગામનું બજેટ કેટલું છે, ક્યાં રસ્તો બનશે, ક્યાં પાણીની લાઇન નાખવી છે, આ બધી જ વાતો પર ખુલ્લી ચર્ચા થાય છે. મતલબ કે શાસનમાં લોકોની સીધી ભાગીદારી. સારું, તો આ પંચાયતનું રોજનું કામ શું હોય? ચાલો હવે એની ટુ do list પર એક નજર મારીએ, એટલે કે એની મુખ્ય જવાબદારીઓ કઈ કઈ છે.
અરે, એમની જવાબદારીઓનું લિસ્ટ તો બહુ લાંબુ છે. ગામના ઘરે ઘરે ચોખ્ખું પાણી પહોંચાડવાનું, રસ્તાઓ પર લાઇટો નાખવાની, ગલીઓ અને રસ્તાઓ બનાવવાના અને એને સાફ રાખવાના, ગામની સ્કૂલ અને દવાખાના જેવી જાહેર મિલકતો સાચવવાની અને હા, ગામમાં કોઈનો જન્મ થાય કે મૃત્યુ થાય એની નોંધણી કરવાનું કામ પણ પંચાયત જ કરે છે.
પણ આ બધા કામ કરવા માટે પૈસા ક્યાંથી આવે? સીધી વાત છે, ફંડિંગ વગર તો કોઈ સરકાર ચાલે નહીં, બરાબર ને? તો ચાલો જોઈએ કે પંચાયતની તિજોરીમાં પૈસા આવે છે ક્યાંથી.
જો, પૈસા આવવાના બે મુખ્ય રસ્તા છે. એક તો છે લોકલ ટેક્સ, એટલે કે પાણી વેરો, સફાઈ વેરો, મિલકત વેરો, દુકાન વેરો, આ બધું ગામમાંથી જ ભેગું થાય. અને બીજો મોટો રસ્તો છે સરકારી ગ્રાન્ટ, એટલે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી વિકાસના કામો માટે મળતી આર્થિક મદદ.
અને હવે છેલ્લો વિભાગ. ચાલો આ બધી કડીઓ જોડીએ અને સમજીએ કે આ નાનકડી ગ્રામ પંચાયત આખા દેશના મોટા ચિત્રમાં ક્યાં ફિટ બેસે છે?
આપણી જે પંચાયતી રાજ સિસ્ટમ છે ને, એ ત્રણ લેવલની બનેલી છે. સૌથી નીચે એટલે કે પાયામાં છે ગ્રામ પંચાયત, એની ઉપર આવે તાલુકા પંચાયત અને સૌથી ટોપ પર છે જિલ્લા પંચાયત. તો ગ્રામ પંચાયત આખી ઇમારતનો પાયો છે.
તો આમાંથી સમજવા જેવી વાત શું છે? એ જ કે ગ્રામ પંચાયત ખાલી એક લોકલ બોડી નથી, એ તો એ પાયો છે, એ પાયાનો પથ્થર છે જેના પર આપણા દેશની આખી લોકશાહી ટકેલી છે. અહીંયા પાવર ઉપરથી નીચે નથી આવતો, પણ નીચેથી, ગામડામાંથી ઉપર તરફ જાય છે. અને આ જ વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જરા વિચારો કે જો આ પાયો જ, એટલે કે આપણી સ્થાનિક સરકાર જ નબળી હોય, તો પછી આખી ઇમારતનું શું થાય? આ સવાલનો જવાબ જ આપણને બતાવે છે કે મજબૂત સ્થાનિક શાસન આપણા બધા માટે કેટલું બધું જરૂરી છે.